નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, કારતક માસમાં જે મનુષ્ય આ પાંચ વસ્તુઓનું દાન કરે છે, તો મિત્રો વિશ્વાસ કરો, જીવનમાં કદી ગરીબી નહીં આવે. મિત્રો, કારતક માસનો સમય એ દિવ્ય અવસર છે જ્યારે ભગવાન સ્વયં પૃથ્વી પર ઉતરીને પોતાના ભક્તોના ઘરે આવે છે. મિત્રો, આ માસ માત્ર પૂજા કે વ્રતનો નથી, પરંતુ મિત્રો આત્માને શુદ્ધ કરવાનો અને પોતાના જીવનના પાપોને દૂરી હરાવવાનો અવસર છે. કહેવાયું છે કે જે મનુષ્ય કારતક માસના સમાપ્ત થાય તે પહેલાં આ પાંચ વિશેષ દાન કરે છે, તો તેના જીવનમાંથી દરિદ્રતા હંમેશને માટે દૂર થઈ જાય છે. કારણ કે મિત્રો, દાન માત્ર ધનની લેવડ દેવડ નથી. મિત્રો, આ હૃદયની પવિત્રતા અને આત્માની વિનમ્રતાનું પ્રતીક છે. જે દિવસે મનુષ્ય સાચા ભાવથી દાન કરે છે, એ જ દિવસે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. આથી મિત્રો, આજના આ વિડીયો ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો આ માત્ર દાનની વાત નથી કરવાની, પરંતુ એ પણ કહીશું કે કયા આ પાંચ દાન એવા છે જે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જેને કરવાથી જન્મ જન્મની દરિદ્રતા મટી જાય છે. તો મિત્રો, આ બધું આ વિડીયો તમને એ રહસ્ય સુધી લઈ જશે જે આપણા ઋષિમુનિઓએ પોતાના અનુભવથી પામ્યું હતું કે ધન ત્યાંથી સુધી સુખ નથી આપતું જ્યાં સુધી તે બીજાને કામ ન આવે. તો આવો આજે આપણે મિત્રો એ દિવ્ય રહસ્યને સમજીએ કે કારતક માસ પૂરો થાય તે પહેલાં એ કયા પાંચ દાન છે જે જીવનમાં કદી પણ કમી નહીં આવવા દે. તે દાનની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. તે પહેલાં મિત્રો, વિડીયોને એક પ્યારી લાઈક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, કારતક માસનું પહેલું અને સૌથી પવિત્ર દાન છે દીપદાન. મિત્રો, દીપદાનનો અર્થ માત્ર એક દીપક પ્રગટાવવાનો નથી, પરંતુ મિત્રો પોતાની અંદરના અંધકારને દૂર કરી હરાવવાનો છે. જ્યારે આપણે દીપક પ્રગટાવીએ છીએ તો મિત્રો એ માત્ર તેલ અને વાટનો નથી હોતો.
તેમાં મિત્રો, આપણી શ્રદ્ધા, આપણી ભક્તિ અને આપણી કૃતજ્ઞતા સળગે છે. કહેવાયું છે કે જ્યારે વ્યક્તિ તલના તેલનો દીવો પ્રગટાવીને ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને ગંગા મૈયાના નામે દાન કરે છે, તો તે સ્વયં પોતાના જીવનનો અંધકાર દૂર કરી દે છે. મિત્રો, જ્યારે કારતક માસની સંધ્યા થાય છે અને સૂર્ય પશ્ચિમ દિશામાં ઢળવા લાગે છે, ત્યારે એ સમય સૌથી શુભ હોય છે. એ જ સમયે પોતાના ઘરના આંગણામાં તુલસીના છોડ પાસે એક કોઈ મંદિરમાં તલના તેલનો દીપક પ્રગટાવવો અને એ દીપ પ્રગટતી વખતે મનમાં આ ભાવના રાખો, હે પ્રભુ, જેમ દીપ અંધકારને દૂર કરે છે તેમ મારા અંધકારના અજ્ઞાન, લોભ, ક્રોધ અને મોહને પણ દૂર કરી દો. જેમ મનુષ્ય આ ભાવના સાથે દીપદાન કરે છે તેના જીવનમાં કદી અંધકાર નથી રહેતો. તુલસી માતાની નજીક તલનો દીપક પ્રગટાવવાનો અર્થ એ છે કે તમે ધર્મ અને સમર્પણનો દીપ પ્રગટાવો છો. મિત્રો, જે ઘરમાં પ્રતિદિન તુલસી માતાની નીચે દીપ પ્રગટાવવામાં આવે છે ત્યાં સાક્ષાત શક્તિઓ પ્રવેશ નહીં શકતી, ત્યાં દરિદ્રતા નથી ટકતી, ત્યાં કલહ નથી થતો. માતા લક્ષ્મી સ્વયં એ ઘરમાં પ્રવેશ કરે છે અને કહે છે, જ્યાં દીપક સળગે છે ત્યાં હું વાસ કરું છું. કારતક માસના દરેક દિવસે અને ખાસ કરીને પૂર્ણિમા કે અમાવાસ્યાની રાત્રે જો મનુષ્ય ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને તલના તેલનો દીપક પ્રગટાવે તો એ દીપકની જ્યોત સીધી સ્વર્ગલોક સુધી જાય છે. અને મિત્રો, ભગવાન સ્વયં કહે છે, જે મારા નામે દીવો પ્રગટાવે છે હું તેના જીવનનો અંધકાર દૂર કરી દઉં છું. પ્રાચીન કથામાં વર્ણન આવે છે કે એક નિર્ધન સ્ત્રી હતી જે સમગ્ર વર્ષ કાંઈ ને કાંઈક બચાવીને કારતક માસમાં દીપદાન કરતી હતી. એકવાર તેણે માત્ર એક જ દીપ પ્રગટાવ્યો, પરંતુ એ દીપમાં એટલી શ્રદ્ધા હતી કે સ્વર્ગલોકમાં પણ તેની જ્યોત દેખાઈ. ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને કહ્યું, આ સ્ત્રીનું કોઈ પણ જન્મ અંધકારમાં નહીં રહે. આગલા જન્મમાં તે એ જ નગરીની રાણી બની. આથી કારતક માસના આ અંતિમ દિવસોમાં જ્યારે આ પવિત્ર કાળ સમાપ્ત થવા આવે છે, ત્યારે જો કોઈ વ્યક્તિ તલના તેલનો દીપ પ્રગટાવીને દાન કરી દે તો તે પોતાના જીવનની દરિદ્રતાને હંમેશા માટે સમાપ્ત કરી દે છે. મિત્રો, જે દીપ તમે આજે પ્રગટાવો છો એ માત્ર માટીનો દીપક નથી, હોતો, એ તમારા આવનારા ભવિષ્યની નીવ હોય છે. એ દીપમાં તમારી શ્રદ્ધાનો પ્રકાશ, તમારા કર્મનો તેજ અને તમારા ભાગ્યનો ઉજાલો સમાયેલો હોય છે. મિત્રો, ધ્યાન રાખજો, દીપક માત્ર એક ક્ષણ માટે નથી સળગતો, એ તમારા આવનારા સમયને પ્રકાશિત કરે છે. જે મનુષ્ય કારતક માસમાં તલનો દીવો દાન કરે છે તેના પાપ નષ્ટ થઈ જાય છે, પૂર્વજ તૃપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુ સ્વયં એ વ્યક્તિના જીવનમાં સૌભાગ્યનો દીપક પ્રગટાવી દે છે. આથી મિત્રો, આજે જ્યારે સંધ્યાનો સમય થાય તો શ્રદ્ધાથી દીવો પ્રગટાવવો અને એ દીવાની જ્યોતથી ભગવાનના ચરણોને પ્રણામ કરો અને કહો, મિત્રો, હે પ્રભુ, આ દીવાના પ્રકાશથી મારું મન પણ પ્રકાશિત થઈ જાય. આ દીપદાન તમારા જીવનનું સૌથી મોટું પુણ્ય બની જશે. તો મિત્રો, બીજું દાન છે વસ્ત્રદાન. મિત્રો, કારતક માસમાં કરેલું દરેક દાન અદ્ભુત ફળ આપે છે, પરંતુ મિત્રો, વસ્ત્રદાન એવું પુણ્યકર્મ છે જે મનુષ્યની અંદર દયા, કરુણા અને નમ્રતાનો પ્રકાશ ફેલાવે છે. મિત્રો, આ માત્ર કપડાં આપવાનું કાર્ય નથી, પરંતુ કોઈ બીજાના જીવનમાં ગરમાહટ અને સન્માન આપવાનું માધ્યમ છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે વસ્ત્ર દાદતી સુખ્યા આયુષ્ય કીર્તિ, અર્થાત જે મનુષ્ય વસ્ત્રદાન કરે છે તેને સુખ, આયુ અને કીર્તિ ત્રણેયનો આશીર્વાદ મળે છે. કારતક માસના સમયે જ્યારે ઠંડી હવાઓ ચાલવા લાગે છે, જ્યારે સવારે ઝાકળના ટીપાં ધરતી પર મોતી બનીને પડે છે, ત્યારે એ જ ઝાકળ કોઈ નિર્ધનના તન પર કંપાવતી ઠંડી બની જાય છે. એવા એવા સમયે જો કોઈ વ્યક્તિ કોઈ જરૂરિયાતમંદને વસ્ત્ર ઓઢાડી દે તો તે માત્ર કપડું નથી આપતો, તે ભગવાનને સ્વયં ઓઢાડે છે. મિત્રો, આ એ જ સમય છે જ્યારે મનુષ્યનું નાનું દાન ભગવાનની નજરમાં મોટું બની જાય છે. કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુ સ્વયં કહે છે, જે મારા કોઈ રૂપને ઢાંકે છે, હું તેને પોતાના વૈકુંઠમાં સ્થાન આપું છું. અને આપણે જાણીએ છીએ કે દરેક જીવનમાં ભગવાનનો જ વાસ છે. કલ્પના કરો, એક ગરીબ વૃદ્ધ રસ્તા કિનારે ઠંડીથી કાંપી રહ્યો છે. તેની આંખોમાં ભય નથી, પરંતુ આશાની ઝલક છે. કદાચ કોઈ આવે અને તેને એક ઉછીનું કપડું આપી દે. અને જ્યારે તમે જઈને પોતાના હાથે તેને એક ચાદર ઓઢાડી દો છો, તો તે તમારા પગ પગ હોય છે. તેના હોઠમાંથી માત્ર બે શબ્દ નીકળે છે, "ભગવાન તમને સુખી રાખે." શું તમે જાણો છો કે આશીર્વાદ તમારા આખા જીવનનો માર્ગ બદલી દે છે? કારણ કે જે આશીર્વાદ એક ભૂખ્યા કે ઠંડીથી કાંપતા વ્યક્તિના મુખેથી નીકળે છે, એ સીધો સ્વર્ગ સુધી જાય છે અને ત્યાંથી પાછો લક્ષ્મીના રૂપમાં લૌટે છે. મિત્રો, પુરાણોમાં કથા આવે છે, એકવાર એક બ્રાહ્મણ પરિવારની સ્ત્રીએ એક કારતક માસમાં પોતાના પતિ માટે બચાવેલી ઊનની ચાદર એક સાધુને દાન કરી દીધી. રાત્રે જ્યારે તે સૂઈ ગઈ તો સપનામાં ભગવાન વિષ્ણુને જોયા, જે મુસ્કુરાતા કહી રહ્યા હતા, "તે આજે મને ઓઢાડ્યું છે એટલે હવે હું તારા ઘરને કદી ખાલી નહીં રહેવા દઉં." બીજા જ દિવસે એ પરિવારને નગરના રાજા તરફથી ધન, સન્માન અને અન્ન પ્રાપ્ત થયું. મિત્રો, વસ્ત્રદાન માત્ર વસ્ત્રોનો ત્યાગ નથી, આ અહંકારનો ત્યાગ છે. દાન એ જ સાચું હોય છે જે વિના દેખાડવાનું કરવામાં આવે છે, જે હૃદયની કરુણાથી નીકળીને કોઈ બીજાના ચહેરા પર મુસ્કાન બનીને પહોંચે. એટલે કારતક માસના અંતિમ દિવસોમાં જો તમારી પાસે એક પણ નવું કપડું, શાલ, ધોતી કે સાડી હોય તો તેને કોઈ ગરીબ, વૃદ્ધ કે ભૂલાયેલા વ્યક્તિને દાન કરી દો. કારણ કે જે તન ઢાંકે છે એ મન ઢાંકનાર ભગવાનનો પ્રિય બની જાય છે. મિત્રો, માતા લક્ષ્મી સ્વયં એવા વ્યક્તિના દ્વારે જઈને કહે છે, જ્યાં કરુણા છે ત્યાં હું સ્થાયી રૂપથી રહું છું. એટલે મિત્રો, કારતક માસના આ શુભ સમયમાં વસ્ત્રદાન અવશ્ય કરો. મિત્રો, આ દાન તમારા ઘરમાંથી દરિદ્રતાને મિટાવશે, તમારા વંશને સમૃદ્ધ કરશે અને તમને એ શાંતિ આપશે જે કોઈ સોના કે રતનથી પણ મોટી હોય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.